મોરબી કોંગ્રેસ દ્વારા ધારાસભ્ય પ્રકાશ વરમોરા વિરુદ્ધ કડક વિરોધ નોંધાયો. ગાંધીજી અંગે કરેલ ટિપ્પણીને લઈ કોંગ્રેસ કાર્યકરોએ પ્રકાશ વરમોરા હાય હાય અને પ્રકાશ વરમોરા રાજીનામું આપી દે જેવા સૂત્રોચ્ચારો સાથે તીવ્ર રજૂઆત કરી.
ઘણા દિવસોથી હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય માનનીય પ્રકાશભાઈ વરમોરા સાહેબ દ્વારા ઘણા વિડીયો મેં વાયરલ જોયેલા છે, ઘણા બફાટ કરે છે. ત્યારે આજે એક સવારમાં મને વિડીયો મળ્યો, એની અંદર પ્રકાશભાઈ વરમોરા કહી રહ્યા છે કે મહાત્મા ગાંધી પણ ગાંધી આ દારૂના રવાડે ચડી ગયા. આ ક્યાં કેટલા અંશે વ્યાજબી? મહાત્મા ગાંધી દારૂ પીતા હતા એવું કોઈ પણ એક પણ જગ્યાએ લેખિતમાં ક્યાંય એમને વાંચ્યું હોય, ક્યાંય સાંભળ્યું હોય તો તેને અત્યારે લોકો સમક્ષ રજૂ કરવું જોઈએ. આ માત્ર ને માત્ર મહાત્મા ગાંધીનું નહીં પણ સમગ્ર ગુજરાતનું અને સમગ્ર દેશનું અપમાન છે. ત્યારે આજરોજ સમગ્ર કોંગ્રેસ પરિવાર દ્વારા નહેરુ ગેટ ચોકની અંદર અમે પ્રકાશ વરમોરા હાય હાય અને પ્રકાશ વરમોરા રાજીનામું આપે એવી માંગ સાથે એમના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો છે. તાત્કાલિકના ધોરણે માનનીય ધારાસભ્યશ્રીએ માફી માંગવી જોઈએ અથવા જો માફી ન માગે તો અમારી કોંગ્રેસની માંગ છે તેને કે રાજીનામું આપી દેવું જોઈએ.